અ.નિ.સ. સંસ્થા દ્વારા સુરત સિટી પોલીસના સહયોગ દ્વારા કાર્યરત પ્રોજેક્ટ પથદર્શક મિત્રના અંતર્ગત જ્યોતિ સામાજિક સેવા સંસ્થા શેલ્ટર હોમના પચાસ વડીલોને ડુમસ રોડ એરપોર્ટની સામે સાંઈ મંદિર ખાતે દર્શન અને આરતી માટે લઈ જવામાં આવ્યા હતા. તેમજ સામૂહિક પ્રાર્થના અને સાંઈ દર્શનનો લાભ લીધો હતો. અ.નિ.સ સંસ્થાના પ્રેસિડેન્ટ ગીતા શ્રોફના માર્ગદર્શન અને યુવા ટીમ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર નિયતિ વીજના સંચાલન હેઠળ તથા સુરત સિટી પોલીસના સહયોગ દ્વારા કાર્યરત પ્રોજેક્ટ પથદર્શક મિત્રના અંતર્ગત દત્તક લેવામાં આવેલા બાર વૃદ્ધાશ્રમમાં દર મહિને કેટલીક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. સત્તાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ જ્યોતિ સામાજિક સેવા સંસ્થા શેલ્ટર હોમના પચાસ વડીલોને ડુમ્મસ રોડ એરપોર્ટની સામે સાંઈ મંદિર ખાતે દર્શન અને આરતી માટે લઈ જવામાં આવ્યા હતા. ત્યાં બધાએ મળીને સામૂહિક પ્રાર્થના અને સાંઈ દર્શનનો લાભ લીધો હતો. ત્યાં ભોજનની વ્યવસ્થા સાંઈ મંદિરના સંચાલક ડોક્ટર શ્યામ શ્રીવાસ્તવ, સમર શ્રીવાસ્તવ અને સેવાર્થી હંસાબેન મહેતા તરફથી કરવામાં આવી હતી તથા વડીલોને આવવા જવા માટેની ટ્રાન્સપોર્ટ સુવિધા એલપી સવાણી સ્કૂલના ડિરેક્ટર ધર્મેશ સવાણી તરફથી કરવામાં આવી હતી, જેમનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ. આ કાર્યક્રમ અ.નિ.સ સંસ્થાના ગીતા શ્રોફ, નિયતિ વીજ, એકનાથ શાસ્ત્રી, વૈભવ પરીખ, હર્ષા સોલંકી, દીપક શ્રોફ, દીપેન જગીવાલા અને સલોની રાજપુરોહિત હાજરીમાં સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો. ટીમ અને તેના પ્રયાસોને પ્રોત્સાહિત કરવા સુરત શહેર પોલીસના ડીસીપી હેતલ પટેલ અને ટ્રાફિક પોલીસના ડીસીપી અનિતા વાનાણીએ મુલાકાત લીધી હતી. સાંઈ મંદિરના સંચાલકોનો પણ ખૂબ સુંદર સહકાર પ્રાપ્ત થયો હતો.